રોજની કેટલી ગોળીઓ ખાતા હશો?
રોજની 30થી 32 ગોળીઓ આવતી બધી અલગ અલગ, આ ડાયાબિટીસની, કોલેસ્ટ્રોલની, લીવરની.
30-32 ગોળી રોજની. હા, ખાતા. બરાબર. કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
એલોપેથિકમાં તો કોઈ વસ્તુ બાકી નથી રાખી.
અચ્છા, હા હા હા,
રાજકોટ, અમદાવાદ, મોરબી ઘણી દવાઓ કરી. ખર્ચો તો ઘણો કરીને 8-10 લાખ રૂપિયા ઉપરનો ખર્ચો કરી નાખ્યો.
બરાબર છે. દવા તમે લેતા હો તો તમારું સુગરે કંટ્રોલ નહોતું થતું?
નહોતું થતું કંટ્રોલ, અમુકનું વધતું જતું હતું, કંટ્રોલ નહોતું થતું.
અચ્છા, કોલેસ્ટ્રોલે કંટ્રોલ નહોતો થતો. હવે તમને શું ફેરફાર થયો, કેટલા ટકા સારું લાગે છે?
ફેરફાર એટલે આમ નવું જીવન મળ્યું હોય ને એવું થઈ ગયું આમ.
અત્યારે તમે સુગર માટે, કોલેસ્ટ્રોલ માટે, ફેટી લિવર માટે કોઈ વિલાયતી દવા લેવી પડે છે?
ના, કોઈ વસ્તુ નહીં, બધું કંટ્રોલ એકદમ.
આપણી દવાથી બધું કંટ્રોલ આવી ગયું ને? બરાબર ને?
હા,
ફેટી લીવરની સમસ્યા હોય અને એને કારણે કોલેસ્ટ્રોલ, સુગર ખૂબ વધારે આવતું હોય, સાથે સાથે પાચનની ખૂબ સમસ્યા હોય અને આપણી માત્ર 3 મહિનાની દવા અને પંચકર્મ સારવારથી આજે ખૂબ સારું હોય એવા મયુરસિંહ મારી સાથે છે કે જે પોતાનો અભિપ્રાય આપણી સમક્ષ રજૂ કરશે. અને આયુર્વેદ દવાથી ફેટી લીવરમાં, કોલેસ્ટેરોલમાં અને સુગરમાં ત્રણેયમાં કેટલો સરસ ફરક પડે છે જો પેશન્ટ ધ્યાન રાખે તો, એના માટે આપણે એમને પૂછશું કે એમણે શું કર્યું અને કઈ રીતે ફાયદો થયો. બરાબર છે? જય શ્રી કૃષ્ણ મયુરસિંહ.
જય શ્રી કૃષ્ણ.
મયુરસિંહ, તમને શું તકલીફ હતી?
ફેટી લિવર, સુગર, કોલેસ્ટ્રોલ
બરાબર, એ બધું કંટ્રોલ નહોતું રહેતું અને પાચનની સમસ્યા બધી.
બધું કંટ્રોલ નહોતું રહેતું. નીંદર ન આવી, ભૂખ ન લાગવી, પાચનની સમસ્યા.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતી?
આ છેલ્લા 3-4 વર્ષથી.
3-4 વર્ષથી હતી. તો તમે ક્યાંથી આવો છો?
મોરબીથી.
મોરબીથી. તો એના માટે તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
એલોપેથિકમાં તો કોઈ વસ્તુ બાકી નથી રાખી.
અચ્છા, હા હા હા.
રાજકોટ, અમદાવાદ, મોરબી ઘણી દવાઓ કરી.
કેટલા ડૉક્ટરને મળ્યા છે આશરે આપણે?
ડૉક્ટર ઓછામાં ઓછા 4થી 5 બદલાવ્યા આપણે,
અચ્છા, 4થી 5 ડૉક્ટર બદલાવ્યા છે, બધા મોટા મોટા ડૉક્ટરો.
મોટા મોટા ડૉક્ટર બધા.
બરાબર છે. તો શું નિદાન થતું હતું તમારું?
નિદાન એ જ તે કે લીવર, ફેટી લિવર છે ને આ કોલેસ્ટ્રોલ વધારે આવે છે, ડાયાબિટીસ વધારે છે.
બરાબર, બરાબર છે, બરાબર છે. તો પછી તમને આપણી અહીંયા હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
હા, સોશિયલ મીડિયા મારફત.
સોશિયલ મીડિયામાં. તો એવી રીતે વિડીયોમાં જે રીતે પેશન્ટને સારો ફાયદો થતો હતો અને જેટલો સંતોષ મળતો હતો એટલો તમને 100% સંતોષ થયો?
હા, એટલો ને એટલો 100% સંતોષ છે.
બરાબર છે. જે આપણું નિદાન થયું, જે બધું થયું, પંચકર્મ તમારું થયું, દવાઓ, સર્વિસ આપણી, તમને એનાથી એમ લાગ્યું કે ના, તમારો ધક્કો વસૂલ થયો એમ?
નિદાન થયું, આ પંચકર્મ, બધી સર્વિસ બરોબર. હા, ધક્કો વસૂલ સાહેબ.
બરાબર છે. તો બાપુ કહેશો, તમને ફરિયાદમાં જે ફેટી લિવર થતું એ તો ડૉક્ટર નિદાન કર્યું ત્યારે તમને ખબર પડી, તમને તકલીફ શું થતી?
હા, તકલીફ આ જ તે જમવાનું હજમ ન થાય, ભૂખ ન લાગે અને લેટરિંગ 3-4 વખત દિવસમાં જવું પડે, જેવું જમીએ તરત જવું પડે અને આખા શરીરમાં અશક્તિ રહે, નીંદર રાતે આવે નહીં, ઘણી તકલીફ હતી.
બરાબર. અશક્તિ રે, બરાબર, બરાબર છે. સ્ફૂર્તિ ન રહે જરા એમ ને?
સ્ફૂર્તિ ના રહે જરાય, કામ કરવાની કોઈ ઈચ્છા ન થાય,
તો કામ કરવાની ઈચ્છા જ ન થાય કાંઈ? બરાબર છે. અને કોઈ વસ્તુ પચાવી જ ન શકો?
પચાવી જ ના શકી કોઈ. આ
હા, શું ખોરાક ન લઈ શકતા તમે?
બસ આ જ તે આપણે રેગ્યુલર ખોરાક ખાવામાં કેવડાવે બધું, રોટલી હજમ ન થાય, ઉબકા આવે, ભારે પણ પેટ લાગે.
બરાબર. હા, શું થાય ખાવ તો? બરાબર છે. અને એના માટે તમે ડૉક્ટરોને મળતા તો તમને પછી સુગરની દવા ચાલુ કરાવી હતી?
હા, સુગરની, કોલેસ્ટ્રોલની બધી દવાઓ.
હા, તો તમે એ દવાઓ કેમ ન લીધી બાપુ, શું કારણ થયું?
દવામાં કાંઈ ફેર જ નહોતો પડતો સાહેબ. આપણે હું 2-4 મહિના થોડુંક રેગ્યુલર થાય, પાછું ખાવા પીવાનું ચાલુ કરી એટલે પાછું આના પોઝિશન.
હા, બરાબર. એટલે દવા તમે લેતા હો તો તમારું સુગરે કંટ્રોલ નહોતું થતું?
નહોતું થતું કંટ્રોલ, અમુકનું વધતું જતું હતું, કંટ્રોલ નહોતું થતું.
અચ્છા, કોલેસ્ટ્રોલે કંટ્રોલ નહોતો થતો. બરાબર છે. તો તમે જેમ કે અહીંયા આવ્યા અને આપણે નિદાન આખું કર્યું, તમારી પાચનની દવાઓ શરૂ કરી, કોલેસ્ટ્રોલ, સુગર અને ફેટી લીવરની દવા આપણે શરૂ કરી, તો આજે સમજો કે આપણે તમે 3 વખત પંચકર્મ સારવાર કરાવીને 3 મહિનાનો સમય થયો તમારો, બરાબર?
હા હા હા, કરાવ્યા.
હવે તમને શું ફેરફાર થયો, કેટલા ટકા સારું લાગે છે?
ફેરફાર એટલે આમ નવું જીવન મળ્યું હોય ને એવું થઈ ગયું, આમ બધી ટોટલી રાહત થઈ ગઈ.
હા હા, કેટલા ટકા સારું લાગે તમને?
ઘણું આમ લાગે 80-90% જેવું સારું થઈ ગયું.
બરાબર છે. અને એમાં ફરિયાદમાં ફેરફારમાં શું શું થયું, જેમ કે પહેલાં કરતાં તમારું શું?
ફેરફારમાં તો નીંદર એક તો આવી જાય, જમવાની ભૂખ એવી લાગે, રેગ્યુલર થઈ ગયું બધું આમ.
હમ હમ બરાબર. અને આજે તમારા જે તમે બધા રિપોર્ટ્સ પણ સાથે લઈ આવ્યા છો કે જે સુગર તમારું સાવ કંટ્રોલ નહોતું રહેતું એની બદલે હવે જે છે એ તમારું સુગર કંટ્રોલ આવી ગયું, કોલેસ્ટ્રોલનો રિપોર્ટ સાવ નોર્મલ આવી ગયો, બરાબર છે.
હા, રિપોર્ટ બધા કરાવ્યા બધા. હા, સુગર કંટ્રોલ થઈ ગયું. હા, કોલેસ્ટ્રોલ સારો આવી ગયો, નોર્મલ આવી ગયો.
અને અત્યારે જેમ કે સુગર પહેલાં 9થી ઉપર આવતું હતું એ એવરેજ સુગર, એની બદલે હવે 6.8ની આસપાસ થઈ ગયું, બરાબર.
હા હા, એવરેજ સુગર 6 ઉપર આવી ગયું. હા,
અને કોલેસ્ટ્રોલ તો બાપુ પહેલાં તો બહુ વધારે હતું, અત્યારે તો ખાલી જે છે એ 99 થઈ ગયું.
બહુ વધારે હતો. હા, 99 થઈ ગયું. કોલેસ્ટ્રોલની જ જાજી ઓલી હતી. હું ડૉક્ટર બધા એ જ કહેતા કોલેસ્ટ્રોલ નહીં ઘટે કે હાલવા ચાલવાનું રાખો, આ છે તે છે.
હમ હમ હમ
પણ કેમ કે સવારમાં શક્તિ જ ના રહેતી શરીરમાં, હાલવું કેમ, થાક જ એટલો રહેતો.
બરાબર. થાક જ એટલો બધો વધારે લાગતો, બરાબર ને?
આ નીંદર ન આવે સવારમાં, ઘણી તકલીફ હતી.
બરાબર બરાબર.
આમ ઘણો ફાયદો થઈ ગયો સાહેબ, ઘણો ઘણો સારું થઈ ગયું
3 મહિનામાં ઘણું સારું લાગે છે, બરાબર ને? હવે બાપુ તમે જેમ કે આ બધી સમસ્યાઓની પરેશાન હતા, તો જેમ કે આયુર્વેદ સારવાર તમે કરી તો તમારા શરીરમાં હવે હાલચાલમાં, ઊંઘમાં
બધી રીતે. આમ જેમ કહું ને, નવું જીવન મળ્યું હોય ને એના જેવું થઈ ગયું. સ્ફૂર્તિ આપણે આજથી 10 વર્ષ પહેલાં જેવી હતી જુવાનીમાં, એવી સ્ફૂર્તિ આવવા માંડી.
બધું પરફેક્ટ એમ? હા હા, બધું નવું નવું યુવાની આવી ગયું.
નવું જીવન આમ કહું ને તમને, કઈ આગી આપણે કોકને કે ના હવે બરોબર છે એમ.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો ખરેખર જે છે એ હું આમનો કેસ તમારી સાથે રજૂ કરું તો એમાં બે ત્રણ વસ્તુ ખાસ અગત્યની છે. ફેટી લીવરની જે સમસ્યા છે ને એ ઘણા બધા લોકોને આજે પરેશાન કરતી હોય છે ને આપણા શરીરમાં એલો સાયલન્ટ રાક્ષસ છે. ઘણા બધા લોકોને સમજી નથી શકતા અને ડૉક્ટર જ્યારે કહેતા હોય તમને લીવરમાં સોજો છે, લીવરમાં ફેટ જમા થાય કે ફેટી લિવર થાય છે, ત્યારે બધા લોકો ગંભીરતાથી લેતા નથી હોતા એને. પછી ધીરે ધીરે એમાંથી કોલેસ્ટ્રોલ બનવાની શરૂ થાય, એમાંથી સુગર આવવાની શરૂ થાય, એમાંથી જે છે એ વધારે બીજી તકલીફો થાય લીવરને લગતી, ત્યારે આપણે ખબર પડે છે કે આ સમસ્યા તો ખરેખર બહુ મોટી છે. પણ આ સમસ્યાને શરૂઆતથી જો ધ્યાન રાખવામાં આવે તો આગળ જતાં અનેક સમસ્યાઓ નિવારી શકાય છે. એટલે આ વિડીયો ખૂબ અગત્યનો છે અને ઘણા બધા લોકો સુધી આ માહિતી પહોંચવી જોઈએ કે ફેટી લીવરની સમસ્યાને શરૂઆતથી જ ધ્યાનથી એને કરવું જોઈએ, કારણ કે એનાથી પાચન બગડશે, પાચન બગડ્યા પછી બધા રોગો વધી જશે. તો બાપુ, તમે હવે ખોરાકમાં બધું પચાવી શકો છો?
બધું ટોટલી વસ્તુ.
બરાબર.
હા, બધું ખાઈ શકીએ.
પહેલાં જે ન ખાઈ શકતા એ બધું ખાઈ શકો છો? બરાબર. એવું કાંઈ નહીં કે આ ખાઈ શકો કે ન ખાઈ શકો, બધું અને બધા પ્રકારનું સરસ કામ કરી શકો, એકદમ સ્ફૂર્તિ.
ના ના ના, બધું કોઈ નહીં, બધું ખાઈ, સરસ કામ કરી શકો. હા
બરાબર છે. તો બાપુ, તમે જેમ કે આ બધા 4-5 અલગ અલગ ડૉક્ટરને બતાવ્યા છે, દવાઓ લીધી 4-5 વર્ષ સુધી, તો કેટલા રૂપિયા ખર્ચી નાખ્યા છે આશરે?
હા, રૂપિયાની વાત જ જવા દો સાહેબ, કેમ કે આ લીવરમાં એવું જ હતું બધું, ફેટી લિવર છે મારે, તો હું એનામાંથી કમળી થઈ ગઈ હતી એ પહેલાં તો ખર્ચો તો ઘણો કરીને 8-10 લાખ રૂપિયા ઉપરનો ખર્ચો કરી નાખ્યો.
હા, બરાબર છે. હવે તમે વિચારો બાપુ કે તમે લગભગ 4-5 વર્ષથી પરેશાન હતા, 4-5 અલગ ડૉક્ટર બદલાવ્યા, 8-10 લાખનો ખર્ચો કર્યો, રોજની કેટલી ગોળીઓ ખાતા હશો?
હા હા, ખર્ચો કરી નાખ્યો. રોજની બસ 30થી 32 ગોળીઓ આવતી બધી અલગ અલગ.
30-32 ગોળી રોજની.
આ ડાયાબિટીસની, કોલેસ્ટ્રોલની, લીવરની.
હા, ખાતા, બરાબર. એ બધી રોજની ગોળીઓ ખાતા, છતાં જેટલો સારો ફાયદો નહોતો થયો એટલો આપણે 3 મહિનામાં થયો.
હા, એટલો 3 મહિનામાં થઈ ગયો.
તમે થયું 3 મહિના દવા લાગુ પડી ગઈ એમ.
હા, પહેલાં 14 દિવસમાં જ રિઝલ્ટ તો આવી ગયું હતું, આમ મજા આવે એવું.
પહેલાં 14 દિવસમાં જ દવા લાગુ પડી ગઈ હતી આપણી, એમ ને?
હા, લાગુ પડી ગઈ.
બરાબર છે. તો બાપુ, તમારા જેવા ઘણા એવા દર્દીઓ છે બિચારા કે જે લોકો ફેટી લીવરના શરૂઆતના સ્ટેજમાં, જેને ખબર નથી આની ગંભીરતા કેટલી છે, એને ખબર નથી કે આમાંથી કેટલા કેટલા રોગો થઈ શકે, તમે એ બધું અનુભવી ચૂક્યા છો, બરાબર છે?
હા હા હા, અનુભવી ચૂક્યા. હા,
તો તમને એમે આપણી આયુર્વેદની હોસ્પિટલની સારવાર વિશે તમે એને શું કહેવા માગશો?
સારવાર એટલે એકવાર આવવું જરૂરી છે એમ. બીજે ક્યાંય જવા કરતાં એકવાર આ બતાવી જુઓ ને તો ઘણો ફેર પડશે. કેમ કે ઓલોપેથિકમાં આનું અંગતમાં 2-3 જણાએ કીધેલું કે ખાલી રોગ દબાવશે તમારો, મટાડશે નહીં, પણ અહીંથી એને મૂળમાંથી નીકળી જાય આયુર્વેદમાં.
બરાબર. અત્યારે તમે સુગર માટે, કોલેસ્ટ્રોલ માટે, ફેટી લિવર માટે કોઈ વિલાયતી દવા લેવી પડે છે?
ના, કોઈ વસ્તુ નહીં, બધું કંટ્રોલ એકદમ.
આપણી દવાથી બધું કંટ્રોલ આવી ગયું ને? બરાબર ને?
હા,
અને ક્યારે હું વિચારતો કે આટલું ઝડપથી આયુર્વેદમાં કંટ્રોલ થઈ શકે?
ના ના ના, કેમ કે ઓલી દવા જે લેતા એ બધી 6 મહિના 12 મહિનાની આવતી દવા, કાંઈ ફેર પડતો નહીં. આ તો 30-30 ગોળી.
અને રોજની 30-30 ગોળી ખાવી પડતી.
હા, કેમ કે બધી ડાયાબિટીસની, કોલેસ્ટ્રોલની, લીવરની, બધાની ત્રણેય ટાઈમની અલગ અલગ ડેઈલીની તેટલી તો થઈ જ જાય 30-32 ગોળી.
ઓહો. અને આપણી દવા જે છે એટલું સારું રિઝલ્ટ પડ્યું, બરાબર ને?
સારું છે.
હવે તમે જે પંચકર્મ સારવાર માટે આવતા, બરાબર છે, મોરબીથી તમે ટ્રીટમેન્ટ કરાવીને આરામથી જઈ શકતા, તો એમાં તમારો અનુભવ કેવો રહ્યો?
હા હા, બસ જો એમાં કંઈ કહેવું પડે એમ નહીં.
દિવસે દિવસે દર વખતે સ્ફૂર્તિ આવતી, બરાબર છે?
હા, સ્ફૂર્તિ આવતી જાય.
એટલે હું એ પણ કહેવા માગું છું મયુરસિંહના માધ્યમથી કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો, એ પછી તમે કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો કે હોસ્પિટલમાં કરાવતા હો, તો ખાસ એ ડૉક્ટરને પૂછો બે પ્રશ્ન કે આ સારવારથી મને કોઈ નબળાઈ કે થાક તો નહીં લાગે ને? બીજા નંબરે ખાસ એ પૂછો કે આ સારવાર કરવાથી તમારા શરીરમાં રોગ કેટલો ઝડપથી દૂર થશે. અમે જ્યાં પંચકર્મ સારવાર કરાવીએ છીએ એ આખી વ્યવસ્થિત રીતે પદ્ધતિસર કરાવતા હોવાને કારણે અમારી સારવારથી કોઈને નબળાઈ નથી આવતી અને રોગમાં ઝડપથી સ્ફૂર્તિ આવે છે અને શરીરમાં રોગ જે છે એ ઝડપથી દૂર થાય છે. તમને એવું જ લાગ્યું ને દર વખતે સ્ફૂર્તિ લાગતી
હા, દર વખતે. હા, પેલી વખતે જ લઈ આવવા પડ્યા હતા મને, પછી હું જાતે ગાડી હલાવીને આવું છું.
આરામથી એમ ને, બાકી એકદમ કોઈ પ્રોબ્લેમ જ નહીં, બરાબર છે.
હા, કોઈ પ્રોબ્લેમ નહીં.
અને બીજા નંબરે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો બાપુ તમે એમ બીજી કોઈ જગ્યાએ દવા કરી તો તમને ગરમ એ પડતી હશે ને, પેટમાં ગરમી થતી હશે.
હા, ગરમી.
આપણી દવા ક્યારે ગરમ પડી?
બીજી દવા કરતા હતા પહેલાં તો એને હરસની એની તકલીફ થઈ જતી, પછી સાઈડમાં એની દવા ચાલુ કરવી પડતી.
હા, બરાબર
આ દવાથી નથી હરસ થયા કે નથી કાંઈ ગરમી લઈ ગઈ.
બરાબર. એટલે એ પણ હું તમને ખાસ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરો, એ પછી તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લઈને કરતા હો, હાથે કોઈ દવા કરતા હો, ઓનલાઈન કરાવતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે કરતા હો કે કોઈ પણ રીતે, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદ દવા ગરમ નથી, યાદ રાખજો, આયુર્વેદ દવા જરાય ગરમ નથી, પણ જો તમારું સાચું નિદાન ન થાય ને તો જ તમને આયુર્વેદ દવા ગરમ પડી શકે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ એટલે નથી પડતી કારણ કે અમે નિદાન સચોટ કરીએ છીએ અને સચોટ આયુર્વેદ દવા આપીએ છીએ. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતો કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, અમને માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી અને અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. મયુરસિંહ, તમારી જે આખી સમસ્યા છે એ ઘણા બધા લોકો માટે એટલે પણ પ્રેરણારૂપ છે કે તમારું સુગર પણ આયુર્વેદ સારવારથી કંટ્રોલ આવી ગયું, બરાબર છે?
હા, સુગર
ઘણા બધા લોકો એવું માનતા કે આયુર્વેદમાં સુગરની કોઈ દવા નથી કે એવું બધું, તો તમને કેવું લાગ્યું?
દવા નથી. ના, સુગરની તો માનીને તો દવા આયુર્વેદ સિવાય નથી. કેમ કે હું છેલ્લા 3 વર્ષથી ઓલી દવા ઓલોપેથિકની લેતા હતા, એમાં કંટ્રોલ થાય પણ એવી રીતનું પાછું અઠવાડિયા 10 દિવસમાં જ કાંઈક ખવાઈ જાય તો પાછું વધી જાય.
વધી જાય. અને આપણી સારવારથી
આ દવા લીધા પછી એને મીઠું ક્યારેક ખાય છે. હમણાં લગ્ન પ્રસંગ આ 3 મહિનામાં જે સારા ખરાબ પ્રસંગમાં આપણે મીઠાઈ ખાધેલી છે, પણ એનાથી કાંઈ ફેર પડ્યો નથી.
વાંધો નથી આવ્યો એમ ને, તમે એ પણ લઈ શક્યા છો.
હા, એ લઈ શક્યા.
એટલે આયુર્વેદમાં દરેક રોગની દવા છે, પણ પેશન્ટની ધીરજ અને સમય બહુ અગત્યનો છે. જેમ કે મયુરસિંહે 3 મહિના રેગ્યુલર દવા કરી અને હા, કોઈ પણ જગ્યાએ જે છે એ પ્રોબ્લેમ ન આવ્યો અને સરસ રીતે દવા કરી એટલે એમને ફાયદો થયો.
દવા અને પરેજી મેન છે આમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ મયુરસિંહ. તમારો આ વિડીયો જે છે એ આપણે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ મૂકી શકીએ.
હા સાહેબ, મૂકી શકીએ. હા, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.